હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર ગુણાકાર અને ભાગાકારનું તેરમું ચેપ્ટર છે, એનો ભાગ સાતની સરસ મજાની સમજૂતી જોવાના છીએ. સાથે સાથે મહાવરાનું સોલ્યુશન પણ જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો મહાવરો ભાગ સાત. તો મિત્રો, એકથી છ ભાગ તમારે જોવાના બાકી હોય તો એ તેમજ વાર્ષિક પરીક્ષાના પેપર સેટ વાલીઓની બહુ કમેન્ટો આવે છે કે જે તમને નેવું ટકાથી પણ વધુ ટકાવારી અપાવશે પ્રેક્ટિસ માટેના પેપરો, તો એ તમને ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, બરાબર, આ બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમે પસંદ કરી શકો છો. જો અહીંયા તમને પેપર શીટ મળી જશે અને વિષય પ્રમાણે પાઠવાઇઝ ગણિત, વિજ્ઞાન, ગણિત સોરી ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ સરસ મજાના તમને વિડીયો મળી જશે, બરાબર. ચાલો, નીચે આપેલા ભાગાકાર કરો, તમારા પરિણામને ગુણાકાર દ્વારા તપાસો. જેમ કે એ ચારસો આડત્રીસ ભાગ્યા નવ. વિદ્યાર્થી મિત્રો, તમને મજા આવે એ રીતે તમે ભાગાકાર કરી શકો છો. જો નવ એકુ નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ. તો તેતાલીસ કરતા પિસ્તાલીસ વધી જાય તો આપણે નવ પંચા શું રાખીશું? સોરી, નવ ચોક છત્રીસ રાખીશું. ત્રણમાં છ ન જાય ત્યાં દસ કો, અહીંયા ત્રણ, અહીંયા દસ, એટલે કે તેરમાંથી છ જાય તો સાત, ત્રણમાં ત્રણ જાય જીરો, ઉપરથી ત્યારે આઠ. ફરી પાછો નવનો ઘડિયો લઈએ, બરાબર. તો નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નેવે નેવે એક્યાસી. તો એક્યાસી વધી જાય તો નવ અઠ્ઠા બોતેર, આઠમાંથી બે જાય તો છ, સાતમાં છ જાય જીરો, તો છ શું વિધિ? શેષ વિધિ. આવી રીતે તમે ભાગ ચલાવો તો એ વાંધો નહીં. પછી બીજી રીત તમારી પાસે હોય કે નવ ગુણ્યા ચાલીસ એટલે કે ત્રણસો ને સાઠ, તો પણ ચાલશે. ચોત્રીસો એસી ભાગ્યા બાર.
ચોત્રીસો એંસી ભાગ્યા બાર, બરાબર? બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, તો બાર દુ ચોવીસ, પાછળ બે અંક છે તો બે શૂન્ય, તો અહીંયા પણ તમે બે શૂન્ય મૂકી શકો છો. જીરોમાં જીરો જાય, આઠમાં જીરો જાય તો આઠ, ચારમાં જીરો, ચારમાં ચાર જાય જીરો, ત્રણમાં બે જાય તો એક. ચાલો એક હજાર એંસી વધ્યા. હવે બાર એકાનો ઘડિયો લઈએ, બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર પંચા સાઠ, સોરી બાર પંચા સાઠ ડાયરેક્ટ લઈ લઈએ, બાર છ બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠા છન્નું, બાર નવા એકસો આઠ, બાર નવા એકસો આઠ, પાછળ શૂન્ય છે તો અહીંયા બી એક શૂન્ય મૂકી દઈએ, બરાબર? તો બે રકમ સરખી છે એટલે બાદબાકી થઈ ગઈ. તો બસો વત્તા નેવું એટલે કેટલા થશે? બસો નેવું. એને મિત્રો કહેવાય ભાગફળ, બરાબર? બસો નેવું ગુણ્યા બાર કરો એટલે ચોત્રીસો ને એસી આવી શકે. ચાલો સી, ચારસો પચાસ ભાગ્યા સાત, ચારસો પચાસ ભાગ્યા સાત, સાત એકા સાત, સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, પાછળ શૂન્ય મૂકી દો તો એ શૂન્ય. રેડી? જીરોમાં જીરો જાય જીરો, પાંચમાંથી બે જાય ત્રણ, ચારમાં ચાર જાય તો જીરો, વત્તા સાત ચોક અઠ્યાવીસ, ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો કેટલા વધશે? બે શેષ વધશે. ક્લિયર? ત્યાર પછી આવશે ડી, નવસો ભાગ્યા દસ, નવસો ભાગ્યા દસ, દસ નવ્વા નેવું, પાછળ શૂન્ય તો શૂન્ય, તો નવસોમાં નવસો શૂન્ય, તો દસ ગુણ્યા નેવું તો નેવું થઈ ગયા, તો અહીં જવાબ આવશે નેવું. ચાલો છસો ઇઠ્ઠોતેર ભાગ્યા છ, છસો ઇઠ્ઠોતેર ભાગ્યા છ, છસો ઇઠ્ઠોતેર ભાગ્યા છ, તો છ એ દાન છસો, સોરી છ ગુણ્યા સો એટલે છસો થઈ જાય, છ ગુણ્યા સો એટલે છસો, આઠમાં જીરો જાય તો આઠ, સાતમાં જીરો જાય તો સાત, છમાં છ જાય જીરો. હવે છ દાન સાઠ એટલે આઠમાં જીરો જાય તો આઠ, સાતમાં છ જાય તો એક, વત્તા છ તેરી અઢાર, તો સો વત્તા દસ વત્તા ત્રણ એટલે કે એકસો ને તેર જવાબ આવ્યો. છેલ્લો દાખલો એફ, ચોવીસો પંચોતેર ભાગ્યા અગિયાર, ચોવીસો પંચોતેર એને ભાગ્યા કેટલા કરવાના છે તમારે? અગિયાર કરવાના છે. ચાલો અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, પાછળ બે અંક છે તો બે શૂન્ય, તો અહીંયા બી બે શૂન્ય. અગિયાર દુ બાવીસ એટલે કે અગિયાર ગુણ્યા બસો એટલે બાવીસો થઈ ગયા. પાંચમાંથી જીરો જાય પાંચ, સાતમાં જીરો જાય સાત, ચારમાં બે જાય તો બે, બેમાં જાય જીરો. ચાલો હવે બસો તો લખાઈ ગયા. હવે અગિયાર એકા અગિયાર, અગિયાર દુ બાવીસ, તો વીસ, અગિયાર દુ બાવીસ, વીસ એટલે શૂન્ય મૂકા. પાંચમાં જીરો જાય પાંચ, સાતમાંથી બે જાય તો પાંચ, જીરો. અગિયાર પંચા પંચાવન. ચાલો બસો ગુણ્યા વીસ ગુણ્યા પાંચ એટલે બસો ને પચીસ જવાબ આવી ગયો. ચાલો ક્લિયર. કેટલો જવાબ આપણે આવ્યો? બસો ને પચીસ જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આવી ગયો છે. ક્લિયર. ચાલો નીચેના દાખલા ગણો અને તેની નીચે આપેલા કોષ્ટકમાં તમારા જવાબને રંગો. તમે શું શોધ્યું તે જુઓ. બરાબર. હવે મિત્રો એ ગુણાકારના દાખલા છે એ આપણે ગણવાના છે. બરાબર. પછી આપણે ગણતરી કરવાની છે. ચલો એકવીસ ગુણ્યા સોળ, બહુ સમય લાગવાનો છે આમાં. એકવીસ ગુણ્યા સોળ, તો પેલા આપણે એકવીસ ને કેટલા વડે ગુણવાના? છ વડે. બરાબર. છ એકુ છ, છ દુ બાર. પછી એકવીસ ને કેટલા વડે ગુણવાના? દશકનો અંક એટલે કે દસ સાથે, તો શૂન્ય, એક એકુ એક, એક દુ બે. બરાબર. ચાલો છ વત્તા જીરો એટલે છ, બે ને એક ત્રણ, બે ને એક ત્રણ, ત્રણસો ને છત્રીસ. તો જો તો જવાબ ત્રણસો છત્રીસ છે કે ત્રણસો છત્રીસ જવાબ આપણે જોવાનો છે. તો શું ત્રણસો છત્રીસ ક્યાંય જવાબ છે? હા, ત્રણસો છત્રીસ જવાબ છે. પંદર ગુણ્યા સાત, પંદરનો ઘડિયો આવડે, પંદર સત્તા એકસો પાંચ. ચાલો એકસો પાંચ ક્યાંય દેખાય છે તમને? ફરી કહું છું, એકસો ને પાંચ, પંદર સત્તા એકસો પાંચ, એકસો પાંચ. ચાલો એકસો ને પાંચ. ત્યાર પછી આપણે આગળ વધીએ. ત્રાણું ગુણ્યા બે, તો મિત્રો બહુ ઇઝીલી છે. ત્રાણું ગુણ્યા બે એટલે તો ત્રાણું ને બે વખત બે તેરી છ, નવ દુ અઢાર, એકસો ને છ્યાસી. ચાલો એકસો ને છ્યાસી. ત્યાર પછી ફરી પાછા આગળ વધીએ. સત્તર પંચા કેટલા થશે? પિંચ્યાસી. તો પિંચ્યાસી ગોતી લો ઝડપથી. ચાલો ભાઈ ઝડપથી ઝડપથી, પિંચ્યાસી, સત્તર પંચા પિંચ્યાસી. દસ ગુણ્યા દસ સો, સો ગોતી લો ઝડપથી, ગોતી લો ગોતી લો ગોતી લો. એવું કોણ છે ખલાસી તમે મને કહી દો. બરાબર, એને નામ અને ઠેકાણું મને દઈ દો.
ચાલો, ઘણા મિત્રોને તરત નજરમાં આવી જશે, ઘણાને મારી જેમ વાર લાગશે. રેડી? છવ્વીસ ગુણ્યા છવ્વીસ, તો છવ્વીસ ગુણ્યા છવ્વીસ, પેલા છવ્વીસને કેટલા વડે? છ વડે ગુણીશું ને તો છ છ છત્રીસ નો છગડો વધાવી ત્રણ, છ દુ બાર ને ત્રણ પંદર. ઓકે, હવે છવ્વીસને કેટલા વડે ગુણીશું? વીસ વડે. તો શૂન્ય બે છ બારનો બગડો વધાવી એક, બે દુ ચાર ને એક પાંચ, છ વત્તા જીરો એટલે છ, પાંચ ને બે સાત, પાંચ ને એક છ, છસો છોતેર, બરાબર? છસો ને છોતેર જોવે છે. તો આપણે આમ આગળ જોવાનું, છસો ક્યાંય દેખાય છે? ઓકે, બરાબર. પછી છોતેર જોશું, પહેલા આપણે છસો દેખાવા જરૂરી છે, તો છસો ને છોતેર થઈ ગયા. સિત્તોતેર ગુણ્યા દસ, તો મિત્રો પાછળ ખાલી શૂન્ય ઉમેરવાનું રહે એટલે સાતસો ને સિત્તેર થઈ જશે, બરાબર? તો સાતસો ને સિત્તેર દેખાય છે. ઓકે, પચાસ ગુણ્યા દસ એટલે સીધો જ હિસાબ છે, પાંચસો થઈ જશે. હાલો, પાંચસો મળવા મળ્યા છે આપણે, ઝડપ થવા મળી છે. હવે અગિયાર ગુણ્યા અગિયાર એટલે અગિયાર ગુણ્યા અગિયાર, અગિયારનો વર્ગ કેટલો થશે? એકસો ને એકવીસ થશે. તો આપણે એકસો એકવીસ પણ મળી ગયા છે. આપણે તો બહુ ઝડપથી દાખલો જઈ રહ્યો છે. ઓગણસાઠ ગુણ્યા સાત, હવે ઉભા રહી જવાનું છે. ઓગણસાઠ ગુણ્યા સાત, સાત નવા ત્રેસઠ, છ તગડો વધાવી છ, સાત પંચા પાંત્રીસ ને છ એકતાલીસ, ચારસો ને તેર. ચાલો, ચારસો ને તેર આપણે ગોતવાના છે. ચારસો ને તેર, ચાલો મળી ગયા ને ચારસો ને તેર. હવે એકત્રીસ ગુણ્યા ઓગણીસ કરો. એકત્રીસ ગુણ્યા ઓગણીસ, તો પેલા એકત્રીસ ને કેટલા વડે ગુણીશું? નવ વડે. નવ એકા નવ, નવ તેરી સત્યાવીસ. પછી એકત્રીસ ને કેટલા વડે ગુણો? દસ વડે, બરાબર? શૂન્ય એક એકુ એક, એક તેરી ત્રણ, નવ વત્તા જીરો નવ, સાત ને એક આઠ, બે ને ત્રણ પાંચ, પાંચસો ને નેવ્યાસી, પાંચસો ને નેવ્યાસી, પાંચસો ને નેવ્યાસી, પાંચસો ને નેવ્યાસી કે દેખાય છે પાંચસો? પેલા પાંચસો વાળું જોવો, બરાબર? હવે નજર સામે જ, બરોબર, પણ લાગે આપણે એમ આઘું. ચાલો, પંચ્યાસી ગુણ્યા ત્રણ, તો પંચ્યાસી ગુણ્યા ત્રીસ એટલે જીરો સાથે ગુણો કઈ ફેર ન પડે, એટલે પંચ્યાસી ગુણ્યા ત્રીસ, એકમ દશકની શૂન્ય, ત્રણ પંચા પંદરનો પાંચડો વધાવી એક, ત્રણ અઠ્ઠા ચોવીસ ને એક પચીસ, પચીસો ને પચાસ, પચીસો ને પચાસ.
ચોસઠ ગુણ્યા બેતાલીસ. ચાલો ચોસઠ ગુણ્યા બેતાલીસ, તો પેલા ચોસઠને તમારે બે વડે ગુણવાના છે. બે ચોકું આઠ, બે છ બાર. પછી ચોસઠને તમારે ચાલીસ વડે ગુણવાના છે. તો શૂન્ય એકમ દશકની ચોકે ચોકે સોળનો છકડો વધાવી એક, છ ચોક ચોવીસ ને એક પચીસ, જીરો વત્તા આઠ, છ ને બે આઠ, પાંચ ને એક છ, બે ના બે, છવ્વીસો ને અઠ્યાસી. છવ્વીસો ને અઠ્યાસી અહીંયા છે. બત્રીસો ભાંગ્યા ચાલીસ, તો ચાર અઠ્ઠા બત્રીસ, એટલે કેટલા આવશે? બત્રીસો ભાંગ્યા ચાલીસ. બત્રીસો છે એને ભાગ્યા ચાલીસ કરવાના, એટલે આમ મીંડું મીંડું વહી ગયું, આઠ ચોક બત્રીસ, હારે શૂન્ય, એટલે એસી. જવાબ સીધો જ લઈ લેવાનો. એસી જવાબ છે ક્યાંય? હા, રેડી. ચાલો ઓગણીસ ગુણ્યા ત્રણ કેટલા થાય? ઓગણીસ તેરી સત્તાવન થાય. તો સત્તાવન હવે ગોતવાના આપણે ઇઝી થઈ જશે. કેમ ઇઝી થઈ જશે? હવે બોક્સ છે એ નથી ગણવાના. બસો અડતાલીસ ભાગ્યા આઠ. ચાલો નવું પેજ લઈ લઈએ. બસો અડતાલીસ ભાગ્યા આઠ, આઠ તેરી ચોવીસ, જીરો જીરો ઉપર તારે આઠ, આઠ એકુ આઠ, તો કેટલા જવાબ આવ્યો? એકત્રીસ. તો ચાલો એકત્રીસ જવાબ આમાં કાં છે? હમણાં હતો ને, ક્યાં આવી ગયો ઘડીકમાં? આ રહ્યો એકત્રીસ. ચારસો બત્રીસ ભાગ્યા અઢાર, ચારસો બત્રીસ ભાગ્યા અઢાર, અઢાર એક અઢાર, અઢાર દુ છત્રીસ, તેતાલીસમાં છત્રીસ જશે તો સાત વધશે, બોતેર, અઢાર ચોકું બોતેર, ચોવીસ આવ્યો જવાબ મિત્રો. ચોવીસ ક્યાં છે? ચોવીસ દેખાય છે તમને કોઈને? બે અંકમાં ચોવીસ આવ્યો. Yes, very good. સાતસો ઓગણત્રીસ ભાગ્યા નવ, સાતસો ઓગણત્રીસ ભાગ્યા નવ, નવ એક આઠ નવા બોતેર, જીરો જીરો ઉપર તારે નવ, નવ એકુ નવ, તો કેટલો જવાબ આવ્યો? એક્યાસી. હાલો પૂરું. આઠસો પચીસ ભાગ્યા પાંચ, આઠસો પચીસ ભાગ્યા પાંચ, પાંચ એકુ પાંચ, આઠમાં પાંચ જાય તો ત્રણ વધે, ઉપર બે, પાંચ છ ત્રીસ, બત્રીસમાંથી ત્રીસ જાય તો વધ્યા બે, ઉપર તારે પાંચ, પચું પચું પચીસ, તો કેટલો જવાબ આવ્યો? એકસો ને પાસઠ, એકસો ને પાસઠ, એકસો ને પાસઠ, એકસો ને પાસઠ. આમાં ક્યાંય દેખાય છે તમને એકસો ને પાસઠ જેવું ક્યાંય? હે, ચાલો ક્યાં છે? અહીંયા સંતાઈ ગયેલું છે, છે ને? એકસો ને પાસઠ.
બસો એકવીસ ભાગ્યા તેર, બસો એકવીસ ભાગ્યા તેર, તેર એકુ તેર, બાવીસમાંથી તેર જાય તો નવ વિધા નવ, એકાણું, તેર પંચા પાસઠ, સીધું શરૂ કરી દો, તેર છ ઇઠોતેર, તેર સત્તા એકાણું, એકાણુંમાંથી એકાણું જાય જીરો, તો કેટલા વિધા? સત્તર. તો સત્તર છે. હા, હાલો વચ્ચેના બધા બોક્સ પેક થઈ ગયા. પાંચસો છોતેર ભાગ્યા બાર, પાંચસો છોતેર ભાગ્યા બાર, બાર ચોક અડતાલીસ, બરાબર? તો નવ વિધા છન્નું, બાર અઠ્ઠા છન્નું, તો અડતાલીસ જવાબ આવ્યો. ચલો અડતાલીસ ક્યાંય દેખાય છે? હા, એની બાજુમાં છે. બસો અઠ્યાસી ભાગ્યા ચાર, બસો અઠ્યાસી ભાગ્યા ચાર, ચાર સત્તા અઠ્યાવીસ, ઉત્તર તારા આઠ, ચાર દુ આઠ, બોતેર. બોતેર ક્યાં ગયા ઘડીકમાં? આર્યા બોતેર. આઠસો ઓગણસિત્તેર, સિત્તેરમાં એક ઓછો, આઠસો ઓગણસિત્તેર ભાગ્યા અગિયાર, આઠસો ઓગણસિત્તેર ભાગ્યા અગિયાર, અગિયાર સત્તા સત્યોતેર, છ્યાસીમાંથી સત્યોતેર જાય તો નવ વધે, નવમાં નવ, અગિયાર નવા નવ્વાણું, તો ઓગણએંસી. ચાલો ઓગણએંસી સેવન્ટી નાઇન આવી ગયો. ઓકે, બાકી નથી જતો ને કઈ. આઠસો સુડતાલીસ ભાગ્યા સાત, આઠસો સુડતાલીસ ભાગ્યા સાત, સાત એકુ સાત, આઠમાં સાત જાય તો ઉપરથી તારા એ, આઠમાં સાત જાય એક, ઉપરથી તારા ચાર, સાત દુ ચૌદ, જીરો જીરો, ઉપરથી તારા સાત, સાત એકુ સાત, એકસો ને એકવીસ, એકસો ને એકવીસ ફરી પાછા આવ્યા, તો એકસો એકવીસ તો છે જ ઓલરેડી ભાઈ, બરાબર. સાત એકુ સાત, આઠમાંથી સાત જાય તો એક વિધા ચાર, સાત દુ ચૌદ, ચૌદ જીરો સાત, સાત એકુ સાત, એકસો એકવીસ રેડી છે. હાલો નવસો એક્યાસી ભાગ્યા ત્રણ, નવસો એક્યાસી ભાગ્યા ત્રણ, ત્રણ તેરી નવ, જીરો, પછી તારા આઠ, ત્રણ દુ છ, આઠમાં છ જાય તો બે, પછી તારા એક, ત્રણ સત્તા એકવીસ, ત્રણસો ને સત્યાવીસ. ચલો ત્રણસો ને સત્યાવીસ અને ચારસો પંચોતેર ભાગ્યા ઓગણીસ, ચારસો પંચોતેર ભાગ્યા ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, કેટલા વધ્યા? નવ, ઓગણીસ પંચા પંચાણું, તો પચીસ વિધા. એટલે સોરી પચીસ આવ્યો જવાબ, ભાગફળ પચીસ આવ્યો. પચીસ ક્યાં છે? ઝડપ કરો યાર, ઝડપ કરો, ટ્રેન ચૂકી જશું. યસ, ચાલો હવે શું કે છે? તમે શું શોધ્યું તે તમારે જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાની પેટર્ન આપણને મળી, બરાબર? આમ તીર જતું હોય ને એ ટાઈપની આપણને શું મળી? પેટર્ન મળી. તો આ સાથે આપણું આ ચેપ્ટર છે એ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. તો ખાસ દરેક વિડીયો વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો જોવા, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમારે મેળવી લેવો અને ચોક્કસથી કમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.